મોબાઈલ માર્કેટ મરી માતાના ખાંચામાં દબાણોનો રાફડો. સરકારી જમીન પર દબાણો કરી ભાડે આપવાનો વેપલો સામે આવ્યો છે. મરી માતાના ખાંચામાં પ્રવેશતા જ ડાબા હાથે બન્યું ગેરકાયદેસર કેબિન દેખાઈ રહ્યું છે. ગેરકાયદેસર કેબિન બનાવી તેને કારોબાર માટે ભાડે ચડાવી દીધેલ છે. એકાએક ઉગી નીકળેલી દુકાન જોઈ સ્થાનિકોમાં ચકચાર મચી ગયું છે. નજીકમાં આવેલી દુકાનદારે દબાણ કરી ભાડે આપ્યાનો ખુલાસો કર્યો હતો. આશ્ચર્ય તો એ છે કે પાલિકાની વડી કચેરી સામે જ આ બજાર આવેલું છે. હવે આ પરિસ્થિતિને પાલિકા કેટલા ગંભીરતાથી લે છે તેના પર સૌની નજર છે.
બીજું ભાઈને આવે એમને વાત કરાવી.
સરકારી જમીન પર કેબિન કરીને તમે ભાડે આપી રહ્યા છો.
કઈ ભાઈ આવે, ભાઈ આવે એટલે વાત કરાવું તમને.
ભૈયા આપ્યું છે એવું?
ભાઈ આવે એટલે વાત કરાવું.
એટલે ભૈયા આપ્યું છે એમ પૂછ્યું છું. કેટલું ભાડું છે?
એ મને ખબર, એમને જ ખબર છે બધી.
આ કોના માલિકીની છે પણ?
હા, એ એમને જ ખબર છે, ભાઈને જ ખબર છે બધી.
કોના માલિકીની છે?
રોડ ઉપર કેબિન પાડી દેવાનું ને ભાડે આપી દેવાનું એમ?
અરે ભાઈ, એવું નથી ભાઈ, હું પછી વાત કરું પૂછીને.
તો હા, પછી શું કહો ને હમણાં જ.
એ પછી વાત.
એટલે પરમિશન કે એવું કંઈક લીધેલી છે કોઈની કંઈ?
હા, એમને ખબર જ છે બધી.
તમને કશું જ નહીં ખબર?
ના, મને ખબર નથી.
તમને ખાલી દુકાનમાં બેસાડ્યા છે હમણાં.
હા, હું રિટાયર્ડ છું ને.